Hi guys, welcome back to my channel. તો આજે મહાશિવરાત્રિ છે. બધાને મહાશિવરાત્રિની બહુ બધી શુભકામનાએ. જો અમારા ઘરે આ શિવ પરિવારનું લાગેલા જ છે. તો આજે આપણે બનાવીશું મહાદેવની ફેવરેટ, એને એકદમ ફેવરેટ એવી ભાંગ. તો ચલો આગળ આપણે રેસિપી જોઈએ. સાદી ભાંગ બનાવવા માટે, એટલે કે નશા વગરની, એમાં આપણે ઇલાયચી, મરી, ખસખસ, કાજુ, બદામ અને વરિયાળી આપણે રાત્રે આખી રાત પલાળી રાખવાની છે અને નાગરવેલના પાન થોડા ફ્લેવર માટે આપણે યુઝ કરવાના છે. અને આટલી ખાંડ લેવાની છે. આ બધાને આપણે મિક્સીમાં પીસી નાખવાનું છે. તો અહીંયા આપણે આ રીતે બધું એકસાથે પીસી નાખેલું છે. જો, તો અહીંયા આપણે આ 3 લીટર દૂધ લીધું છે. દૂધને આપણે ગરમ કરી દીધું છે અને ગરમ કરીને ઠંડુ પાડી દીધું છે. હવે આપણે જે પેલું પીસ્યું હતું બધું, એ હવે આપણે એમાં મિક્સ કરી દઈશું. આપણું બધું પીસેલું હતું એ બધું દૂધમાં નાખી દીધું છે અને હવે આપણે ખાંડ નાખીશું એમાં. ને એને આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું. તો બસ તૈયાર થઈ ગઈ છે આપણી ભાંગ. બસ આટલી ઇઝી રીતે જ બને છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરી દેજો. આમાં તમે ગુલાબની પાંદડી પણ નાખી શકો છો અને નાગરવેલના પાન પણ આપણે થોડા કટ કરીને નાખી શકીએ છીએ. આપણે આમાં પીસવામાં પણ નાગરવેલના પાન નાખેલા જ છે એમ તો. તો તૈયાર છે આપણી ભાંગ સર્વ કરવા માટે. જો છે ને, એકદમ મસ્ત લાગે છે ને. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઇઝી રીતે બને છે. તો તમે જોયું ને ભાંગ કેટલી ઇઝી રીતે ઘરે બને છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ.